વડોદરામાં 10 દિવસનું આતિથ્ય માણીને ગણેશજીએ ભક્તિભાવસભર માહોલમાં ગઈકાલે વાસ્તે ગાસ્તે વિદાય લીધી હતી. વડોદરા શહેરમાં શ્રીજી વિસર્જન માટે કોર્પોરેશન દ્વારા 8 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા હતા. આ તમામ તળાવ ખાતે વહેલી સવાર સુધી વિસર્જન વિધિ ચાલુ રહી હતી. છેલ્લું મૂર્તિનું વિસર્જન પૂર્ણ થયું ત્યારે કુલ મૂર્તિઓનો આંકડો 14,617 થયો હતો. આમ અનંત ચતુર્થીના દિવસે આટલી જંગી સંખ્યામાં મૂર્તિઓ વિસર્જિત કરાઈ હતી, જેમાં સૌથી ઊંચી મૂર્તિઓની સાથે સાથે નાના કદની મૂર્તિઓનો પણ સમાવેશ થયો હતો. વડોદરા કોર્પોરેશન દ્વારા લેપ્રેસી મેદાન, ખોડિયારનગર ચાર રસ્તા, દશામા તળાવ, ભાયલી, નવલખી, હરણી, સમા લિંક રોડ, એસએસવીપી અને માંજલપુર તળાવનો સમાવેશ થાય છે. આ ઉપરાંત શહેરમાં નિઝામપુરા તેમજ ગોત્રી નજીક એક કુંડ બનાવવામાં આવ્યો હતો, જ્યારે રેસકોર્સ સર્કલ નજીક ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા કુંડ તૈયાર કરાયો હતો. આ ત્રણેય સ્થળે પણ શ્રીજીની નાના કદની માત્ર માટીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. એ બધાનો આંકડો ગણીએ તો સહેજે 20,000 પર પહોંચી જાય તેમ છે. મધ્યરાત સુધી શ્રીજીની વિસર્જન સવારીઓ વાસ્તે ગાસ્તે રોડ પર નીકળતી જોવા મળી હતી. શ્રીજી વિસર્જન વિધિ વિના વિઘ્ન પાર પડે તે માટે પોલીસ તંત્ર દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખ્યો હતો. વિસર્જન યાત્રાના રૂટ ઉપર અર્ધલશ્કરી દળો સહિત 6500 જેટલા પોલીસ જવાનો પણ ગોઠવી દેવાયા હતા. ઘણા રસ્તાઓ બંધ કરી દીધા હતા અને ઘણા સ્થળે નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યા હતા. વિસર્જન યાત્રા દરમિયાન કંટ્રોલ રૂમમાંથી બંદોબસ્ત પર નજર રાખવા 700 બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરાયો હતો.
ગણપતિ બાપ્પા!